જય દ્વારકાધીશ મિત્રો, દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી. હવે વરસાદ ચોમાસામાં આવે જ, એમાં કોઈ અમીન મેક નથી. વરસાદ આવે નહીં તો સમાચાર બને. ચોમાસામાં તો વરસાદ આવે એ સમાચાર નથી, પણ એક ખુશીની વાત છે કે ચોમાસામાં સારો સચરાચર વરસાદ હોય એટલે ખેડૂતો, પશુ પક્ષીઓ, માનવ જીવો આ તમામ માટે જે પાણીની જે કંઈ સમસ્યા હોય તે દૂર થઈ જાય. પરંતુ આ વરસાદ આવે અને સમસ્યાઓ ઉદ્ભવે એ એ સમસ્યા એટલે માનવ સર્જિત સમસ્યા. મિત્રો, ગઈકાલે રાત્રેના ભાગમાં વરસાદ ચાલુ હતો અને લગભગ ત્રણ કલાક ત્રણ ચાર ઇંચ જેટલો કે પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યો હશે. આપણે અત્યારે દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના આરંભડા જય અંબે સોસાયટીમાં છીએ, જે ઓખા નગરપાલિકાનો વિસ્તાર છે. અને આ જય અંબે સોસાયટી એટલે એકદમ ક્રીમ એરિયા. ઓખા નગરપાલિકામાં સૌથી વધુ જો કોઈ વેરાની રેગ્યુલર ભરપાઈ કરતું હશે તો આ જય અંબે સોસાયટી છે. લગભગ બધાય સદ્ધર અને નિયમિત જે જેને સારા નાગરિકો કહી શકાય એવા બધાય રહે છે. અને ઓખા નગરપાલિકાના બાર વોર્ડમાંથી સોરી નવ વોર્ડમાંથી આ એક નંબરનો વોર્ડ છે. અને જ્યારથી ઓખા નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારથી આ વોર્ડના બધા સભ્યો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાય છે. એટલે કે આ આખો વોર્ડ જે કાંઈ સત્તાધીશ ડબલ એન્જિન સરકાર છે એને જ મત આપે છે. એટલે આ વોર્ડના જે કાંઈ લોકો છે, ખાસ કરીને જય અંબે સોસાયટી છે, આખી મહાવીર સોસાયટી છે, એ લોકો રેગ્યુલર વેરો ભરે છે. જ્યારે જ્યારે ચૂંટણી હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે કોઈ ઉમેદવાર હોય એને મત આપે છે. આ વોર્ડમાં તો બહારના માણસો આવીને ચૂંટાઈ ગયા છે. આ વોર્ડમાંથી સભ્ય પ્રમુખ હોય અથવા ઉપપ્રમુખ હોય, આ વોર્ડ બહુ માનીતો વોર્ડ છે. પરંતુ કરમની કઠણાઈ એ છે આ વોર્ડના લોકોની કે જ્યારે વરસાદ આવે ત્યારે લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય. અત્યારે આપણે આ સામે સિદ્ધનાથ મંદિર છે, આ જય અંબે સોસાયટી, એની બાજુમાં જ આપણે સામે જોઈએ એની પાછળ મારું ઘર છે પોતાનું. એટલે આ આપવીતી છે, એટલે કોઈએ મને કીધું નથી, પણ મને પોતાને પ્રોબ્લેમ છે, હું પોતે ફેસ કરું છું.
હવે તમે વિચાર કરો, વરસાદ બંધ થઈ ગયો અને બાર કલાક થઈ ગયા, કરોડો લાખો રૂપિયાના વિકાસના કામો નગરપાલિકા કરે છે. હમણાં સોળ કરોડ રૂપિયાનું નગરપાલિકાએ સોળ કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત કે કાંઈ જે કાંઈ કર્યા સોળ કરોડના. પછી હમણાં એક કરોડ ને અગિયાર લાખ રૂપિયાનું હમણાં કંઈક જય અંબે સોસાયટીનું વચ્ચોવચ્ચ મોટો કૂવા જેવું બનાવ્યું છે કંઈ એન્જિનિયરો અને નગરપાલિકાના સદસ્યો ભેગા થઈને કે ભાઈ આનાથી અમે પાણીનો નિકાલ કરશું. ક્યાં પાણીનો નિકાલ થયો? હવે સામે જે કાંઈ પાણીનો નિકાલ હતો અહીંયા બધા ઘર બની ગયા છે. એટલે આ વિસ્તારનું પાણી આ એમને એમ રહે છે. આપણે ટૂંકી જ સ્ટોરી કરવી છે, ઘણી બધી આજે બીજી સ્ટોરી કરવાની છે. સ્કૂટર મેં ચાલુ જ રાખ્યું છે એટલે. હવે આમ જુઓ તમે, આ લગભગ સો મીટર જેટલો આમ બાજુ વિસ્તાર અને સો મીટર જેટલો આ આખો આ પાણી છે. એવી રીતે સિદ્ધનાથ મંદિરની આગળની સાઈડમાં આ જ રીતે પાણી છે. વરસાદના છાંટા ચાલુ છે ને એટલે હું આ દિવાલની ઓથમાં ઊભો છું. એટલે મિત્રો, જય અંબે સોસાયટીમાંથી, સુરજ કરાડીમાંથી, ઓખા નગરપાલિકામાંથી જે કોઈ મારી સાથે અત્યારે લાવ્યો જે હોય તે સત્ય કોમેન્ટ કરજો તમે કે ઓખા નગરપાલિકાના જે કાંઈ નવ ચોક છત્રીસ સભ્યો છે એમાંથી પાંત્રીસ તો ભાજપના છે, બરાબર? એટલે લોકોએ સંપૂર્ણ વિશ્વાસ મૂક્યો છે ભારતીય જનતા પાર્ટીના સભ્યો, ભલે ને સભ્ય ગમે હોય એને પક્ષ ઉપર વિશ્વાસ મૂક્યો છે, બરોબર છે. હવે જે ચૂંટાઈ ગયા છે, ખરેખર ચૂંટાઈ હતા નહીં ક્યાંય, પણ પક્ષના હિસાબે, ધારાસભ્યના હિસાબે, સંસદ સભ્યના હિસાબે આ ચૂંટાઈ ગયા છે. હવે ચૂંટાઈ ગયા છે, શોભાના ગાંઠિયા થઈને બેઠા જ ઓખા નગરપાલિકામાં. સાચી વાત તો એ છે, કોઈ કાંઈ ગતાગમ પડતી નથી, કાંઈ ખબર પડતી નથી, જવાબ કોઈ સરખો નથી દેતા, કોઈ પ્લાનિંગ નથી. માત્ર ને માત્ર હમણાં એક પ્રશ્ન તમને કહું, બેટ દ્વારકામાં શૌચાલય, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ સુદર્શન સેતુ બનાવ્યું, એ સાથે સાથે બે શૌચાલય બનાવ્યા સાર્વજનિક મોટા મોટા, એટલે એ બંધ હતા એક વર્ષથી. એટલે આપણે એમાં દ્વારકા ટુડેમાં આપણે પ્રજાલક્ષી સમાચાર ચલાવ્યા કે ભાઈ આ નગર નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આ બનાવ્યા છે પણ એક વર્ષથી બંધ છે અને લાખો યાત્રિકો જે બેટ દ્વારકા આવે છે ને આ ટાઈપનું ટોયલેટ બાથરૂમ ન હોય તો તકલીફ પડે. ત્યારે આપણે ઓખા નગરપાલિકાના પ્રમુખ રાજુભાઈ કોટક સાથે ફોન ઉપર વાત કરેલી, ત્યારે રાજુભાઈ કોટકે એમ કીધેલું કે ભાઈ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આ જે ટોયલેટ બાથરૂમ છે એ આપણે સોંપ્યા નથી. હવે તમે વિચાર કરો. પછી મેં પાછળથી તપાસ કરી તો એમ સવાલ મળ્યો કે તો છ મહિના પહેલાં જ્યારે અત્યારે પાર્કિંગના પૈસા નગરપાલિકા ઉઘરાવે છે, એની જ ભેગ ટોયલેટ બાથરૂમ આપી દીધા હતા. હવે પાર્કિંગના પૈસા ઉઘરાવાની મજા આવે, છ મહિના થયા ટોયલેટ બાથરૂમ ચાલુ નહોતા કરવા. પછી આપણે જે કંઈ કરવાનું હતું કર્યું ને ટોયલેટ બાથરૂમ તો આપણે શ્રાવણ મહિના પહેલાં જ ચાલુ કરાવી નાખ્યા. અને પ્રજાલક્ષી પ્રશ્ન હોય ત્યારે આપણે જાહેરમાં આવીએ છીએ, પછી ગમે તે હોય, પ્રજાલક્ષી પ્રશ્ન માટે કોઈને માફ કરી દેવાય નહીં. એટલે પહેલી તો વસ્તુ એ છે, કાલે એક રાતના એક મેસેજ ફરતો હતો, આ અહીંના મને એક ભાઈએ મોકલ્યો, જય અંબે સોસાયટી એક નંબર વોર્ડના ચાર સદસ્યો છે, એ ફાંકા ફોજદારી કરતા હતા મેસેજમાં કે ભાઈ કોઈને કાંઈ તકલીફ હોય તો રાતના કાંઈ મૂંઝાતા નહીં, અમે આખા એરિયામાં ફરીએ છીએ, સવારના જે કંઈ હશે જોઈ લેશું. જાણે કેમ પાકિસ્તાન સામે યુદ્ધ કરવા જવું એવી ફાંકા ફોજદારી કરતા હતા સભ્યો, એક નંબર વોર્ડના સભ્યો જે કોઈ હોય એ, બરોબર. એટલે હવે અત્યારે આવે પટમાં અને પાણીનો નિકાલ કરે. વોર્ડ નંબર એકના ભાસ્કર મોદી, અજય જટણિયા વગેરે વગેરે, કોણ છે બીજા, સુરેશભાઈ ગોયલ. પાણીનો નિકાલ કરો, ફાંકા ફોજદારી કરો છો એમને એમ તમે વોટ્સએપ ગ્રુપ બનાવીને. અને મતદારો જ તમને જેણે મત આપ્યા છે, જ્યારે ચૂંટણી હતી ત્યારે બધાને ઘરે ઘરે ભીખ માગવા જતા હતા મતની, અત્યારે કેમ દેખાતા નથી? રાતના વોટ્સએપ કરો છો બધાને. એટલે આ પ્રશ્ન છે, બધી જગ્યાનો આ જ પ્રશ્ન છે મિત્રો. કારણ કે આની અંદર એક જ વસ્તુ છે કે પ્રજા એમ ઈચ્છે છે કે સત્તાપક્ષ જેની સરકાર હોય, એના સભ્યો હોય, એના પ્રમુખ હોય તો સારા કામ થાય, વિકાસના કાર્યો થાય, ગ્રાન્ટ બધી આવે. પરંતુ ધારાસભ્ય કે સંસદ સભ્ય એની જવાબદારી એ મોટા મોટા કામની હોય. જ્યારે જ્યારે ચૂંટણીઓ હોય અને મોટા કામ હોય ત્યારે ધારાસભ્ય છે, સંસદશ્રી છે, એ લોકો બધા પોતપોતાની રીતે કામ કરતા હોય. ત્યાર પછી આ લોકોને સત્તા આપે છે પ્રમુખની, ઉપપ્રમુખની, જે કાંઈ અથવા સંગઠનની. ત્યાર પછી તો એને કામ કરવાનું હોય ને, કે બધા કામમાં ધારાસભ્ય અને સંસદ સભ્ય ગલીએ ગલીએ આવે. અત્યારે ખરેખર તો આ ઓખા નગરપાલિકાના જે કોઈ સભ્યો ચૂંટાયેલા છે એ લોકો પોતાના જે કંઈ મત લીધા છે ને જે વિસ્તારમાંથી, એની હારે તો દ્રોહ કરે જ છે, એનું તો કામ નથી જ કરતા. પરંતુ જે પક્ષે એને ટિકિટ આપી છે, વિશ્વાસ મૂક્યો છે, જે પક્ષના ધારાસભ્ય, સંસદ સભ્ય, સંગઠનના પ્રમુખ, ઉપપ્રમુખ, એમને વિશ્વાસ મૂક્યો છે ને જે રીતે, એ હવે ભવિષ્યની ચૂંટણી માટે એ લોકોને માથાનો દુખાવો થશે. કારણ કે આ લોકોને કામ જ નથી કરવું, પ્રજામાં દેખાવું જ નથી, પ્રજાની સાથે નથી આવવું. એટલે મિત્રો આ પરિસ્થિતિ છે. આજે આપણે ઘણા બધા લાઈવ કરવાના છે. Okha National Highway Authority of ઇન્ડિયાનો road, Okha Dwarka road બહુ ખખડધજ છે. આ તો આપણો અહીંનો પ્રશ્ન હતો, સ્થાનિક એરિયાના બધા લોકોએ મને કીધું. હવે ઓખા નગરપાલિકામાં અશ્વિનભાઈ ગઢવી નવા ચીફ ઓફિસર આવી ગયા છે, એને પણ આપણે કહીએ. પ્રમુખ રાજુભાઈ કોટક અને આપણા વોર્ડના ચાર સભ્યો, આ છ જણા છે. જોઈએ સાંજ સુધી આ પાણીનો નિકાલ થાય છે કે નહીં. મને નથી લાગતું, કારણ કે આ લોકોની કોઈ નીતિ નથી કામ કરવાની. છતાંય આપણે આશા રાખીએ. અત્યારે તો તડકો છે, વરસાદ બંધ થઈ ગયો છે અને લગભગ બાર કલાક થયા, રાતના બે અઢી વાગે વરસાદ બંધ થઈ ગયો તો પછી ટીપું નથી પડ્યું. અત્યારે તડકો છે તો પાણી ન રહેવું જોઈએ ને, છતાંય પાણી છે, બધી ગલીમાં આ રીતે પાણી છે જે એમ એસ સોસાયટીમાં. એટલે મિત્રો વધુમાં વધુ આ લિંકને શેર કરો અને આ ફાંકા ફોજદારી કરતા Okha નગરપાલિકાના સદસ્યો એક નંબરના, તો તમે એક નંબરના થઈ જાઓ. એક નંબરના સદસ્યો તો એક નંબરમાં જ કામ કરવાનું હોય ને, સારી રીતે કામ કરવાનું હોય, વહીવટિયા કામ ન હોય. એટલે તમે કામ કરો એવી પ્રજા અપેક્ષા રાખે છે તમારા આગળ. જય દ્વારકાધીશ. મિત્રો, પાછા આપણે અત્યારે મારે તમારી સાથે વાત કરવી હતી, પણ મારી પાસે બહુ ટાઈમ નથી, બીજી ઘણા બધા લાઈવ કરવાના છે આજે, એટલે ફરીથી થોડી વાર પછી હું લાઈવ થાઉં છું. એક ભાઈ કેમેરાવાળા કોઈક આવી જાય એટલે તમારી સાથે સરખી વાત કરી શકું. Okha નગરપાલિકાના સદસ્યો હવે આ પાણી નિકાલ માટે આજની તારીખમાં કંઈ નહીં કરે તો કાલ આંદોલન બંદોલન લોકો કરશે એવું. અત્યારે તો બપોરનો ટાઈમ છે, કોઈ બહાર છે નહીં, બધા જમવા કરવા ગયા હોય. અત્યારે બધા ભેગા થયા હતા સવારના કે ભાઈ આ પાણીનો શું નિકાલ, એટલે મેં કીધું આપણે દ્વારકા ટુડેમાં સ્ટોરી કરીને આપણે આ લોકોને જાણ કરીએ. હમણાં લિંક ચીફ ઓફિસર, મામલતદાર, કલેક્ટર, જે કોઈ જવાબદારો છે ભારતીય જનતા પાર્ટીને, એમને બધાને મોકલીશ. જોઈએ સાંજ સુધી શું થાય છે. જય દ્વારકાધીશ, જય માતાજી.